મારું નામ હેમાંગ પટેલ છે. આજે અમે જે નવનિર્મિત કમિટી બનાવી છે gondal hit rakshak samiti, એનો હું કોર કમિટી મેમ્બર છું. ખાસ સરદાર પટેલની 150મી જન્મજયંતિ આવી રહી છે, તો એના સંદર્ભે સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ થાય એના કરતાં વિશેષ અમારી વાત એ હતી કે ગોંડલની અંદર અમે એક કાર્યક્રમનું આયોજન કરીએ, જ્યાંથી ત્યાંની પ્રજા, જેના ઘણા બધા વિવિધ પ્રશ્નો છે ન્યાય સંદર્ભે, એના માટે એમને ન્યાય મળે, પ્રજા નીડર બને. અને સરદાર સાહેબે જ કીધું છે કે કાળજું સિંહનું રાખો, તો અમે ગોંડલની તમામ જનતા માટે સિંહનું કાળજું બનાવવા જઈ રહ્યા છીએ. અમારો કાર્યક્રમ અમારા સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની પ્રતિમાનું ભૂમિપૂજન કરવાનો છે સરદાર જયંતિના દિવસે, અને એક મોટી રેલી અને વિશાળ જનસભાનું પણ આયોજન કરશું, જેની અંદર અમે નાગોરના સાંસદ હનુમાન બેનીવાલજી, દીપેન્દરસિંહ હુડ્ડાજી, અમારા અહીંના તમામ ધારાસભ્યો, પાટીદાર સમાજના ધારાસભ્યો, વિશેષ જિજ્ઞેશભાઈ મેવાણી અને ગોપાલભાઈ ઇટાલિયા અને હાર્દિકભાઈ પટેલને પણ અમે આમંત્રિત કરવાના છીએ કે અમારી લડાઈમાં સાથે જોડાય અને અમારી હિંમત વધારે.
આ ભૂમિપૂજનનો જે કાર્યક્રમ છે એ બાબતે તમારી વિનુ સિંગાળાની પરિવાર સાથે કોઈ વાતચીત થઈ?
જી, અમે પરિવાર સાથે વાતચીત નથી કરી એવું નહીં કહું, પણ અત્યારે એમને એટલા માટે આગળ નથી લાવતા કે ક્યાંક ને ક્યાંક ગોંડલની પરિસ્થિતિ તમે આટલા વર્ષોથી જોવો છો, એમની સાથે થયું શું થયું છે એ પણ તમે જોવો છો અને શું થઈ શકે છે એ પણ એનો પણ તમને અંદાજ છે. તો જ્યારે પણ કાર્યક્રમ એકદમ નજીક આવશે ત્યારે એમના પરિવારને જરૂર અમે સાથે લઈને ચાલશું.